સુરતના ઈચ્છાપોરમાંથી વેચવાના બહાને ઘરમાં જઈ સોનાની ધાતુ જેવા દેખાતા સિક્કા બતાવી સસ્તા ભાવે વેચવાનું કહી ઠગાઈ આચરનારને મહિલા ટોળકી પોલીસે ઝડપી પાડી છે. સુરતમાં છેતરપિંડીના અલગ અલગ બનાવો બની રહ્યા છે, ત્યારે ઈચ્છાપોરમાં પારસી પરિવારના ઘરે પહેલા ઘી વેચવા આવી વિશ્વાસ કેળવી સસ્તામાં સોનાના નકલી સિક્કા પધરાવી મહિલાએ સત્તર લાખ પચાસ હજાર રૂપિયા પડાવ્યા હતા. ઈચ્છાપોર પોલીસે રિક્ષાના નંબરના આધારે મહિલા ટોળકીને પકડી પાડી છે, જેમાં એક મુખ્ય સૂત્રધાર મહિલા સોનીને સાત મહિનાનો ગર્ભ છે. પોલીસે રિક્ષા અને એક લાખ રોકડ કબજે કરી છે. બાકીની રકમ રિક્ષા ચાલક અને તેની કૌટુંબિક બહેને દેવું કરી દીધું હતું. પોલીસે જણાવ્યું હતું કે સોની દેવીપૂજક ઘી વેચવા માટે ઈચ્છાપોરમાં છેલ્લા એક વર્ષથી આવતી હતી. તે વેળા પારસી પરિવાર તેની પાસેથી છેલ્લા છ મહિનાથી ઘી પણ લેતું હતું. ઘીમાં વેચવામાં મિત્રતા કરી પારસી પરિવારને તેણે ત્રણ અસલી સોનાના સિક્કા બતાવ્યા હતા. પરિવારે સિક્કાની ખરાઈ કરવા જ્વેલર્સ પાસે કરાવી હતી. પછી મહિલા નકલી સોનાના સિક્કા પધરાવી સત્તર લાખ પચાસ હજાર રૂપિયાની રકમ પડાવી લીધી હતી. પારસીએ થોડા દિવસો પછી સોનાના સિક્કાની ખરાઈ કરાવવા જતાં નકલી હોવાનું સામે આવ્યું હતું. આથી તેઓ ઈચ્છાપોર પોલીસમાં ફરિયાદ આપી હતી. પોલીસે સીસીટીવી કેમેરાની તપાસ કરી, જેમાં એક રિક્ષાનો નંબર મળ્યો હતો. નંબરના આધારે પોલીસે પહેલા રિક્ષા ચાલક અને પછી પત્ની અને ત્યાર પછી તેની બહેન તેમજ પડોશી મહિલા સહિત ચાર વ્યક્તિને પકડી પાડ્યા હતા. ઈચ્છાપોર પોલીસે રિક્ષા ચાલક સુનિલ ભોળા ઉગરેજિયા, તેની પત્ની સોનલ સુનિલ ઉગરેજિયા, કૌટુંબિક બહેન સોની મુકેશ દેવીપૂજક અને પાડોશી વિજુ પુરુષોત્તમ વણોદિયાની ધરપકડ કરી છે. કાપોદ્રામાં વર્ષ બે હજાર એકવીસમાં આવો જ બનાવ બન્યો હતો. તે બનાવ જોઈને આ ટોળકીએ પણ આ રીતે ઠગાઈ કરવા પારસી પરિવારને ટાર્ગેટ કર્યો હતો. સોની દેવીપૂજક ઓરિજિનલ ત્રણ સોનાના સિક્કા અમદાવાદથી લાવી હતી. Bureau report, G ten news.